બિનવારસી લાશોના ધાર્મિક રીતે અંતિમ સંસ્કાર કરવામાં અગ્રેસર અને કોરોના જેવી મહામારીમાં પણ આગળ આવી કામગીરી કરી રહેલી સુરતની એકતા ટ્રસ્ટ સંસ્થા દ્વારા બારસો મૃતકોના અસ્થિ હરિદ્વારમાં વિસર્જન કરવા માટે અને ટીમ સુરતથી રવાના થઈ હતી. જે ટીમ સાથે G twenty four news channel ટીમે વાત કરતા તે માહિતી પણ આપી હતી. સુરત સહિત સમગ્ર રાજ્ય અને દેશભરમાં કુદરતી આફત સમયે હરહંમેશ બિનવારસી લાશોની ધાર્મિક રીતે અંતિમ સંસ્કાર કરનારા સુરતની એકતા ટ્રસ્ટના અબ્દુલભાઈ મલબારી આજે પણ એ જ કુનેહ અને સ્ફૂર્તિ સાથે બિનવારસી લાશોના સાચા વારસ બની અંતિમ સંસ્કાર કરી રહ્યા છે. કોરોના જેવી મહામારીમાં પણ હજારો મૃતકોના એકતા ટ્રસ્ટના અબ્દુલભાઈ મલબારી, ફિરોજ મલેક સહિતની ટીમે અંતિમ સંસ્કાર કર્યા હતા. તો એકતા ટ્રસ્ટ દ્વારા અગાઉ હજારો મૃતકોની અસ્થિઓનું હરિદ્વાર ખાતે વિસર્જન કર્યા બાદ ફરી બારસો જેટલા મૃતકોની અસ્થિઓના વિસર્જન માટે એકતા ટ્રસ્ટના અબ્દુલભાઈ મલબારી સહિતની ટીમ સોમવારે હરિદ્વાર જવા માટે રવાના થઈ હતી. એકતા ટ્રસ્ટની ગાડીમાં ટીમ રવાના થઈ તે પહેલા મીડિયા સાથે વાત કરી હતી.
આ અમારા આખા વર્ષ દરમિયાન આઠસોથી વધુ બિનવારસી મૃતકોના પાર્થિવ શરીરને જે અંતિમ સંસ્કાર કર્યા છે, એમની આત્માના મોક્ષ માટે અમે અસ્થિઓનું વિસર્જન કરવા જઈ રહ્યા છે. સુરતથી અમે લોકો હરિદ્વાર જશું, ત્યાં અસ્થિઓનું વિસર્જન કરવામાં આવશે. ત્યાંથી પછી રાજસ્થાન પુષ્કર જઈને ત્યાં પૂજા અર્ચના કરી એમની આત્માને મોક્ષ મળે એ માટેની કાર્યવાહી અમે કરીશું.
આ યાત્રા શેમાં કરશો આપ?
અમે પહેલાં ટ્રેનમાં જતા હતા, પરંતુ અન્ય યાત્રીઓને તકલીફ થતાં અમારે છેવટે પોતાનું વાહન લઈને જવું પડે છે. એમાં સુરતના દાનવીરો અમને આર્થિક સહાય આપે છે, ઈચ્છાપુર અને હજીરાના લોકો અમને ડીઝલ પૂરું પાડે છે ને બીજા દાનવીરો અમને આવવા જવાનું બધી વ્યવસ્થા કરી આપે છે.
કેટલા દિવસમાં પહોંચશો આપ હરિદ્વાર?
અમે બે દિવસ હરિદ્વાર પહોંચવાના લાગશે, ત્યાંથી દોઢ દિવસ અમારું પુષ્કર, એમ કરીને સાત દિવસનું રિટર્ન સફર છે અમારું.
કેટલા લોકો તમારી સાથે જોડાયા છે?
મારી સાથે નવ લોકો છે. એમાં અમારા ત્યાં મેહુલ ઠક્કર, વિજયભાઈ રાઠોડ, કેતનભાઈ ઠક્કર, પ્રીત વેદ, હેમંતભાઈ પેચીવાળા અને હું અબ્દુરહમાન મલબારી તેમજ મોહમ્મદભાઈ અને ઇરફાનભાઈ, એ લોકો ડ્રાઇવિંગ કરશે અને અમારા જે હિન્દુ સભ્યો છે ત્યાં પૂજા અર્ચના કરી એ વિધિ વિધાન મુજબ એનું કાર્યવાહી પૂરી કરશે.
આર્થિક મદદ માટે શું આપ પહેલ કરો છો?
અમે લોકોને આ માટે અપીલ કરીએ છીએ કે લોકો જે અમને દાન આપે છે એમાં અમે બિનવારસી લાશોને અંતિમ સંસ્કાર કરવાનું કાર્ય સુરત શહેર તેમજ જિલ્લા મુજબ કરીએ છીએ. તેમજ પરપ્રાંતિયો જે અહીં વસે છે, કુદરતી કે માનવ સર્જિત હોનારત થાય એમાં એ વ્યક્તિને સારવાર અપાવી તેમજ જો એનું મૃત્યુ પામે તો એના અંતિમ સંસ્કાર કરવાની કાર્યવાહી અમે કરીએ છીએ.
સુરત આમ પણ સેવાકીય શહેર કહેવાય છે, ત્યારે બિનવારસી મૃતકોના ખરા અર્થમાં વારસ કહેવાતા એકતા ટ્રસ્ટના અબ્દુલભાઈ મલબારી અને તેમની ટીમ દ્વારા કોરોના જેવી મહામારીમાં જ્યારે પરિવારજનો સાથે ન હોય ત્યારે પણ પોતાની ફરજ નિભાવી કોરોનામાં મૃત્યુ પામનારાઓના અંતિમ સંસ્કાર કરી માનવતાના દર્શન કરાવી રહ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશ.